ફિટ ઇન્ડિયા મૂવમેન્ટ અંતર્ગત અને રાષ્ટ્રીય ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ નિમિત્તે નર્મદા જિલ્લાના ધાબા ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય ખેલ દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર તથા જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા આયોજિત કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ નર્મદા જિલ્લાના ખેલાડીઓ જેમણે રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે વિવિધ રમતોમાં સફળતા મેળવી નર્મદા જિલ્લાનું નામ અને ગૌરવ વધાર્યું છે, તેમનું મંચ પરથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્રિદિવસીય ઉજવણીના પ્રથમ દિવસે કબડ્ડી, રસ્સા ખેંચ અને ટેકવોન્ડોની રોમાંચક સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી માત્ર કાર્યક્રમ જ નહીં, પરંતુ યુવાનોમાં રમત પ્રત્યેનો ઉત્સાહ, ફિટ ઇન્ડિયા પ્રત્યેની પ્રતિબદ્ધતા અને રાષ્ટ્રપ્રેમની લાગણીને વધુ પ્રબળ બનાવતી સાબિત થઈ છે.
gujaratના નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે મેજર ધ્યાનચંદજીના જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે આ સ્પોર્ટ્સ સંકુલમાં રમતગમતના કાર્યક્રમનું 3 દિવસનું આયોજન થયું છે, જેમાં વિવિધ રમતો દ્વારા રમતવીરોને પ્રોત્સાહન આપવામાં આવે છે, એમને પ્રેરણા આપવામાં આવે છે, માર્ગદર્શન આપવામાં આવે છે. આજે પ્રથમ દિવસ છે કે જ્યાં કબડ્ડી અને રસ્સા ખેંચ જેવી રમતોને આજે ખેલાડીઓએ ખૂબ સારી રીતે પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે અને એના ભાગરૂપે આજે ખૂબ જ સુંદર રીતે જે ખેલાડીઓ પોતાની એકાગ્રતાનું અને પોતાના માનસિક રીતે ખૂબ જ સ્વસ્થ રીતે જે આ રમત રમી રહ્યા છે એ ખૂબ જ આવકારદાયક છે. gujarat સરકારની આ ઉજવણીના કાર્યક્રમને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ખેલ મહાકુંભ શરૂ કરાવનાર માન્ય તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે gujaratના રમતવીરોને એક સારું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, સારી સાધન સામગ્રી પૂરી પાડી છે અને દરેક જિલ્લામાં સ્પોર્ટ સંકુલ ઊભા કરીને રમતવીરોને એક ઉમદા સ્થાન ઊભું કરવામાં આવ્યું છે, ત્યારે આ સરસ અને સુંદર કામગીરીને પણ અને વિદ્યાર્થી મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન.